હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ તલના લાડુ. આપણે આગલા વિડીયોમાં આપણે મમરાના લાડુ બનાવ્યા, તલની ચીક્કી બનાવી, માંડવીની ચીક્કી બનાવી. હવે આપણે બનાવશું તલ અને ગોળના લાડુ. એના માટે મેં આટલા તલ લીધા છે ને શેકીને રાખ્યા છે અને આ એક વાટકો એક દેશી ગોળ છે. તો હવે આપણે ગોળ ગરમ કરવા એક કઢાઈમાં મૂકશું. આ રીતે ગરમ ગોળ કરવાનો. ગોળ અને મમરા અને ગોળને તલ આપણે શિયાળામાં ખાવા હેલ્ધી અને સારા. આ રીતે એકદમ ગોળ ગરમ કરવાનો. થોડો હવે ગેસ ધીમો રાખું છું અને ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનો. અને આ તલ છે મેં શેકીને રાખ્યા હતા, ઠરી ગયા છે, તો એના લાડુ સરસ બનશે, તલ ગોળના લાડુ. એકદમ સરસ ઉભરો આવે અને લાલ રંગનો ગોળ થઈ ગયો છે. તો હવે આપણે આ તલ એમાં ઉમેરી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. પછી ગોળ અને તલ આ રીતે મિક્સ કરી લેશું. તલ અને ગોળ મિક્સ થઈ ગયો છે અને આ રીતે આપણે એક વાટકામાં તલ અને ગોળ મિક્સ થઈ ગયા છે. તો હવે આ પાણીનો વાટકો છે, એમાં આ રીતે સેજ પાણીવાળા હાથ કરી અને ગરમ ગરમ તલ આ રીતે લઈ અને આ રીતે લાડુ બનાવી લેવાના. નાના નાના તલના લાડુ કરવાના અને સરસ મજાના બની જાય. આ રીતે હું બધા લાડુ એકસાથે પાડીને બતાવીશ.